અત્યારમાં થોડીક ઉપાધિ આવી ગઈ છે. અર્જુનને થોડુંક વાગી ગયું છે. ભાઈ ને રુદ્ર તને વાલ કરે છે, જલ્દી તું હાજો થઈ જવાનો છો. મારા ચોકલાને શું થયું? હે હે, ઓહો, ધ્રુજે કા બેટા? હાલ હાલ હાલ. એક વાંદરો આવી ચડ્યો છે અહીંયા. કઈ બાજુ ગયો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અમારે અત્યારમાં થોડીક ઉપાધિ આવી ગઈ છે. અર્જુનને થોડુંક વાગી ગયું છે, કારણ કે એની માં અરે બધું રચકો ને બધું ખાતો હતો અને ફસાઈ ગયો, તો થોડુંક વાગી ગયું છે. કેટલુંક વાગ્યું છે હું તમને અત્યારે વ્લોગમાં નહીં બતાવું, કારણ કે તમને થોડુંક એવું થશે કે ઓહો એમ, કારણ કે અમે પણ જોઈ શક્યા નથી થોડીક વાર સુધી. થોડુંક જાજુ વાગી ગયું છે પાછળ પગે, એટલે તમને અત્યારે એવું નહીં બતાવું, કારણ કે થોડાક અમે પણ ઢીલા પડી ગયા છે. અર્જુન પણ થોડોક ઢીલો પડી ગયો છે, કારણ કે એને ડૉક્ટરને ફોન કરી દીધો છે, એટલે ડૉક્ટર પણ રસ્તામાં છે, એટલે હમણાં એની બધી ટ્રીટમેન્ટ કરવાની છે. તમારી બધાની લાગણીના હિસાબે અર્જુનને કંઈ બહુ થયું નથી, એટલે ચિંતા ન કરતા. થોડું ઘણું જ વાગ્યું છે પાછળ પગના ભાગ પાસે. બસ શું કરવું છે? એમ તો હિંમત વાળો છો. થોડુંક વાગ્યું છે, બહુ નથી વાગ્યું. અર્જુન, હા અર્જુન, હા. જુઓ, જય ને રુદ્ર તને વાલ કરે છે, જલ્દી તું હાજો થઈ જવાનો છો. શુભમ નિરીક્ષણ કરે છે કે ભાઈ આને હવે આપણે કેવી રીતે રાખશું એમ.
મોઢામાં કંઈક ઈટી.
આજે અર્જુનના લીધે ખૂબ જ દોડાદોડી થઈ ગઈ. તમને ખ્યાલ ન હોય તો કહી દઉં, સવાર સવારમાં થોડુંક એને વગાડી દીધું. એની માં એટલે કે કેસર પાસે થોડોક ફસાઈ ગયો હતો અને ડૉક્ટરને બધાને બોલાવવા પડ્યા અને બધી ટ્રીટમેન્ટ કરવી પડી. અને હવે અત્યારે આપણે એક મિત્ર છે, એટલે બાર એટલે કે વકીલ મંડળની અંદર આપણે ભોજન સમારંભમાં જવાનું છે. તો ચાલો ડાયરેક્ટ આપણે કોર્ટમાં મળીએ. ભોજન સમારંભ શરૂ થઈ ગયો છે અને બસ ત્યાંની મજા લેવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો. ડાયરેક્ટ આપણે કોર્ટમાં મળીએ હવે.
ધીરેન્દ્રસિંહ પૂરેપૂરી મહેમાન આગ્રહ જે મારો કાઠિયાવાડી છે, બધું આગ્રહ બાગ્રહ કરવા માંડ્યા છે. જોજો, શરદી હોય એને પાછા આગ્રહ તો કરો છો મારી જેવા. હું શરદી વાળો, ઉધરસ વાળો છું, એટલે તમે આગ્રહ કર્યા જાઓ અને પછી મારે નાતો પડાય નહીં તમને, બરાબર ને? આ છે બધું અમારું અમરેલી વકીલ મંડળ. અને કાલે છે ચૂંટણી, એટલે એના સંદર્ભે અત્યારે ભોજન સમારંભ છે. તો જુઓ ના, અમારે પ્રમુખ સાહેબ છે અમરેલીના, અત્યારથી અભિનંદન.
હા, કોંગ્રેસ. આભાર, આભાર સાહેબ, માંજરિયા સાહેબ, આભાર.
હા હા, તમને ખ્યાલ હશે, આપણે એક લોક બનાવ્યો હતો, એમાં ગીતા સાહેબને આપણે મહેમાન હતા, ખૂબ મજા આવી હતી. ધડબડાટી ઘોડાની હતી, ઝીંઝુડા ને? હા, ઝીંઝુડા વાળા આજે ફરી પાછા મળી ગયા. સાજિદ ખાન પઠાણ સેક્રેટરીના ઉમેદવાર છે અને કાલે જંગી બહુમતીથી ચૂંટાઈ જવાના છે. અત્યારથી આપણે એને અભિનંદન આપી દીધા.
Thank you, thank you, thank you Darbar Singh, thank you,
અને બહુ મોટું નામ છે આપણે અમરેલીમાં, અને હું તો વર્ષોથી પરિચિત છું.
thank you, thank you,
એની શક્તિ, એનો જે એક આમ લાગણી, મિત્રતા, મિત્રતા કેવી હોય નિભાવતા શીખવું હોય તો સાજિદ ખાન.
thank you, thank you, thank you Darbar Singh.
હા,
વાહ દોસ્ત.
આ બાજુ આવી જાવ, આ બાજુ.
જવા દો, જવા દો.
હે બેસ્ટ ઓફ કે અભિનંદન અત્યારે.
હા.
જંગી બહુમતીથી ચૂંટાય. ભોજન સમારંભ કમ્પ્લીટ થઈ ગયો અને હવે આપણે અર્જુનને થોડુંક વાગેલું છે તો એનું થોડુંક દેખરેખ ધ્યાન રાખવું પડશે. તો આપણે વહેલાહર ઘરે પહોંચી જાય તો શું એની બધી ટ્રીટમેન્ટ, એનો એક સ્પ્રે લેવાનો છે. અને તમને કોઈને ખ્યાલ હોય તો કોમેન્ટ્સમાં જરૂર કહેજો કે ભાઈ એને ચોપડવા માટે કઈ કઈ દવા આવે ઘોડાને લગતી. એક કાંઈક દરિયાની અંદર થાય છે અને મને એનું નામ નથી ખબર, કૂપી કૂપી કાંઈક કરે છે. તો એ ક્યાં મળે, કેવી રીતે મળશે, તો એ કોમેન્ટ્સમાં જરૂર કહેજો, કારણ કે આપણે અર્જુનને જલ્દી હાજો કરવો છે. આમ તો એ માનસિક રીતે બહુ સ્ટ્રોંગ છે, શારીરિક ને રીતે. અત્યારે એને કોઈ ચક્કર બક્કર કે એવું કાંઈ આવ્યું નથી અને તંદુરસ્તી સારી છે, પણ છતાંય સવારે 2 થી 3 કલાક આજે એની ટ્રીટમેન્ટ ચાલી અને ડૉક્ટરે બધું કમ્પ્લીટ અત્યારે કરી દીધું છે. જે કાંઈ ડ્રેસિંગ, ધનુરના ઇન્જેક્શન, જે કાંઈ બીજા એને લાગુ પડતા હોય બધા ઇન્જેક્શનો, તો વહેલો વહેલો હાજો થઈ જાય એવી બધા પ્રાર્થના કરજો. અને અત્યારે આપણે કોર્ટની અંદર જે ભોજન સમારંભ પૂરો થયો, હવે આપણે જાય છીએ ઘર બાજુ, તમને મેં એ કીધું. અને ત્યાર પછી સાંજના કાર્યક્રમમાં શું આવે છે એ પ્રમાણે તમને કહેશું. બાકી અત્યારે કોર્ટની અંદરથી બધું પતી ગયું છે. અમારી અમરેલીની કોર્ટ છે ન્યાય મંદિર, અને બધું એ ભોજન સમારંભ ને બધું એ કમ્પ્લીટ થઈને હવે આપણે જાય છે. તો વ્લોગમાં બન્યા રહેજો. સેમ કેવું થઈ ગયું તમને બતાવવું, જો તમે ઓળખશો નહીં કે આ સેમ છે. તો જો હમણાં તમને બતાવું દરવાજો ખોલીને. જો જો આ સેમ જો ઉંદેડી થઈ ગયો, એ ઉંદેડી જેવડો. સેમલી, શું થયું બેટું તને? શું થયું? મારા ચોકલાને શું થયું? હે હે ઓહો, ધ્રુજે કા બેટા? હાલ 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 હાલ. આમ જુઓ, જો આમ જુઓ, સેમ જુઓ. હા બેટો, હા બેટો, હા બેટો, સેમ જોવા જઈ. સેમ મૂળી નાયો છે ને એટલે આવો થઈ ગયો એકદમ. ઠંડી લાગી? હે સેમલી, સેમલી, સેમલી. આજે અર્જુનને થોડુંક વાગી ગયું એટલે મૂડ ઓફ થઈ ગયો છે, બધા મૂડલેસ થઈ ગયા છે. આમ જુઓ, જય ને આરવ ને, આરવ તો નહોતો, સ્કૂલે ગયો તો.
તોય ખબર પડી એટલે બહુ દુઃખ થયું.
બાકી ખબર પડી એટલે હે
ખબર પડી એટલે બહુ દુઃખ થયું.
આમ રહેવાનું નહીં કેમ. બાકી રુદ્રની મહેનત હતી સવારે, જયની હતી, શુભમની, અને
તમે જોવો હમણાં આપણે આ વસેલો કૂદી. હા, આને કેમ મને.
એને જે ઘાવ વાગ્યો છે ને એ હું તમને દેખાડી શકું એમ નથી, કારણ કે એ તમારાથી નહીં જોવાય, અમારાથી પણ સવારે જોવાતું નહોતું, એટલે મેં તમને આ વ્લોગની અંદર એ બતાડ્યું નથી. આ જે પગનો ભાગ છે ને ત્યાં એને વાગેલું છે અહીંયા, બરાબર આ જગ્યાએ. એટલે અત્યારે તેને બધું પાટાને બધું બાંધી દીધું છે. ઇન્જેક્શન 3-4 જાતના અલગ અલગ ડોક્ટરે આપી દીધા છે, અને છતાંય અર્જુન ફૂલ મોજમાં છે અત્યારે. હું બેઠો, કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી. લગભગ 10 મિનિટ સુધી ફસાઈ ગયેલો રહ્યો હતો. ત્યાં તો અમને ખબર પડી ગઈ, સીસીટીવી કેમેરામાં અમને દેખાણું કે ભાઈ અર્જુન અટવાઈ ગયો છે. એટલે તાત્કાલિક અમે દોડ્યા બધા 3-4 જણા, અને આવીને જોયું તો ફસાઈ ગયો તો. ઓલો જે લોક આવે, હૂંક આવે, કેસરને જે હૂંક પહેરા ડોકમાં જે કડી હોય ને, ઓલી ભમર કડી પાસે, એ હૂંકનો લોક હોય ને એ આખો એને ફિટ થઈ ગયો પગમાં, એટલે થોડુંક લોહીને એવું નીકળી ગયું. અને એ કાઢવામાં મારી પણ આંગળી એક બે મરડાઈ ગઈ એવું થાય છે, દુખાવો થાય છે, કારણ કે હું એકલો જ હતો ત્યારે તો, એટલે મેં એકલાએ જ આમ ઊંચો કરી અને એને કાઢ્યો. અને એ જે જોઈને હા હા, એવું થઈ ગયું, બહુ ઓલું થયું એમ, પણ વાંધો ન આવ્યો. બરાબર. થોડાક બધા આખું ઘર ઇમોશનલ થઈ ગયા કે ભાઈ આપણો લાડલો અર્જુન છે અને આવું થઈ ગયું એમ. એટલે જો બોલવામાં થોડુંક થોડુંક ઓલું થાય છે, બધા આમ સુનમુન સુનમુન થઈ ગયા છે. અને હજી એક માન આવ્યો છે, એને પણ ખબર નથી કે ભાઈ અર્જુનને વાગી ગયું છે. જે જેને સમાચાર મળતા જાય છે ને બધા સુનમુન સુનમુન થતા જાય છે કે ભાઈ અર્જુનને વાગી ગયું. અમારો સૌથી વધારે ક્યુટ વધારે, અને એ જો માને ખબર પૂછવા આવી ગયો છે અર્જુનની. અર્જુનભાઈ સવારમાં હલવાઈ ગયો હતો અને વાગી ગયું થોડુંક. ડોક્ટર લગભગ એકાદ કલાક બધું કમ્પ્લીટ કર્યું છે અત્યારે તો. હે માન કહું, આ પગ રહ્યો ને, પગ ને પેટનો ભાગ છે ને ત્યાં, હા આ પેટ ને પગ ક્યાં ઓલી જે આ લોકની કડી છે ને કેસરની, ઈ ત્યાં રચકો ખાતા ખાતા ત્યાં ગયો કૂદકા મારતો મારતો, ને એમાં એ ઓલી કડી હતી ને એ કોણ જાણે લોકમાંથી એને ત્યાં ઘરી ગઈ, એટલે થોડુંક વાગી ગયું, પણ વાંધો ન આવ્યો, બહુ બચી ગયો. અર્જુન, આ અર્જુન, આ અર્જુન, હા બેટો, હા હા હા. એક વાંદરો આવી ચડ્યો છે અહીંયા, કઈ બાજુ ગયો?
હા, ઉપર ગયો.
મને કોઈ કે કીધું કે એક વાંદરો આવ્યો છે ને તમારા ઝાડ પાસે હતો. એ કે એ વાંદરો રહ્યો, એ વાંદરો રહ્યો, બહુ મોટો વાંદરો આવ્યો. ક્યાં ગયો? જો આ રહ્યો. હું લેવા ચડ્યો છે વાંદરો ની? કંઈક આલુ સ્પ્રે કે એવું કંઈક નામ આપણને કીધેલું છે, કદાચ નામમાં કઈ ભૂલ ન થતી હોય તો ચાલો આપણે પૂછી લઈ કે ભાઈ આલુ સ્પ્રે કે એવું કઈ આવે કે નહીં એમ. કઈ આલુ સ્પ્રે આવે?
આલુ સ્પ્રે આવે ને,
હા તો એક આપો ને, અમારે એક ઉપાધિ આવી છે એટલે આલુ સ્પ્રે. મને એમ કે મારા નામ બોલવામાં કઈ ભૂલ થઈ એમ, કારણ કે એવું કોઈ દી સાંભળ્યું નહોતું કે આલુ સ્પ્રે એમ.
ઢોર વાળું હોય ને એટલે તમારા મહિનો હમણાં ચાર પગ વાળું છે અમારું.
એવું છે, બે પગવાળા જ ન હાલે, ચાર પગવાળાને હાલે એમ.
બે પગ વાળામાં નો આવે.
આલુ સ્પ્રે, ઠીક ઠીક ઠીક. હાલો ભાઈ મળી ગયો છે આલુ સ્પ્રે હો. આપણને એમ હતું કે કાંઈક નામમાં ભૂલ થાય છે. આલુ સ્પ્રે, વાહ. જુઓ
50-500 જગ્યાએ 100-500 આવે છે કે માર્કેટમાં મળતી નથી?
આ આપણે મારવાનો છે અર્જુનને.
ગોતી પડે, મળતી આવે ને સીટા 100-500 આવતી જ છે. પાણી પૂછવું પડશે મારે.
કેટલા રૂપિયાના?
419.
સોલ્વ થઈ ગયો.
હાલો, મળી તો ગયો છે ભાઈ હો.
20 જેટલા કાચ તૂટી ગયા હતા. સિલિકોન ઓલું.
હજી આપણે બે ત્રણ આઈટમ લેવા જવાનું છે. તો આજના વ્લોગને અહીં આપણે વિરામ આપીએ. ફરી પાછા એક મળશું નવા વ્લોગમાં. Bye bye, good night.